અરવલ્લી ધનસુરા બુટાલથી પાંચ કુહાડા જિલ્લાના માર્ગ અને મકાન કે કોન્ટ્રાક્ટર વિભાગની બેદરકારીને લીધે મોટો અકસ્માત સર્જાયો ની લોકમુખે ચર્ચા. જાણવા મળેલી માહિતી મુજબ ધનસુરા તાલુકાના બુટાલથી પાંચ કુવાડા જવાના પાકા રોડ ઉપર સાંજના સમયે R&B વિભાગ દ્વારા પાકા રોડ ઉપર રેફિયાના ઢગલા ખડકી દેતા કોઈ જ આડશો ના મૂકી માર્ગ અને મકાન અને કોન્ટ્રાક્ટર વિભાગની બેદરકારીને લીધે જીબીનું થાંભલા ભરેલ ટ્રેક્ટર રેફોમાં ફસાઈ જતા ટ્રેક્ટર ઊંધું થઈ જતા 4થી 5 6 જેટલા વ્યક્તિનું એક્સિડન્ટ થયેલ છે, જેમાંથી એક વ્યક્તિને અમદાવાદ ખાતે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ જિલ્લાના માર્ગ અને મકાન કે કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે એક્સિડન્ટ થયો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અગાઉ મોડાસાથી રાજેન્દ્રનગરના પાકા રોડ બાબતે ભ્રષ્ટાચારની બૂમ ઉઠવા પામી હતી, તો આ જિલ્લામાં બનતા પાકા રોડ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી લોકમાંગ છે. Reporter Javansinh Thakor, Aravalli, TV18 news.